નમસ્કાર દર્શક મિત્રો, આપણે જે આજે છીએ સુરતના સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ દ્વારા અહીંયા ભવ્ય કેમ્પસનું નિર્માણ થયું છે અને આ કેમ્પસમાં એકત્રીસ ફૂટ ઊંચી કાંસ્યની પ્રતિમા સ- સરદાર વલ્લભની પ્રતિમાનું અહીંયા આજે અનાવરણ થઈ રહ્યું છે. એ કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત છીએ, તો આવો આપણે જાણીએ પ્રમુખ શ્રી કાનજીભાઈ ભાલાળા પાસે આ સંકુલની અને આ કેમ્પસની વિગતવાર માહિતી. જી સાહેબ, આ કાર્યક્રમ વિશે જણાવશો?
નમસ્કાર. સુરત શહેરના પ્રવેશ દ્વારે આજે સરદાર સાહેબની પ્રતિમાનું આગમન થયું છે. શ્રી સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ સુરત નિર્માણથી જમનાબા વિદ્યાર્થી ભવનના પટાંગણમાં એકત્રીસ ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા સરદાર સાહેબની અહીંયા સ્થાપિત કરવામાં આવશે. આ પ્રતિમાનું, સરદાર સાહેબની પ્રતિમાનું અહીંયા આગમન થયું, એનું સામૈયું પ્રતિમાનો આવકારવા માટેની આવકારી યાત્રા હતી. એક ભારતના સપૂત, ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સુરતમાં આવતી હોય, એના આગમનમાં ભાવ પ્રગટ કરવા માટે આજે વિશાળ સંખ્યામાં ઢોલ નગારા વાજતા ગાજતે એ પ્રતિમા અહીંયા ભવનમાં આવી છે. આજે એ સ્થાપિત થશે અને ભવનનું લોકાર્પણ થશે ત્યારે પ્રતિમાનું અનાવરણ થશે. અમને ગૌરવ છે, એકત્રીસ ફૂટ ઊંચી કાંસ્ય પ્રતિમા, પાંચ ધાતુની પ્રતિમા, આઠ ટન વજનની, સુરત શહેરમાં પ્રથમવાર આવડી ઊંચાઈની પ્રતિમા અને કાંસ્ય પ્રતિમા અહીંયા સ્થાપિત થઈ છે. સુરત શહેરમાં આવનાર તમામ વ્યક્તિ સુરત શહેરની શાન રૂપ આ પ્રતિમા અને ભવનના દર્શન કરીને આગળ વધશે. સમાજનું આ ગૌરવ છે. સુરત શહેરમાં છેલ્લા પચાસ વર્ષથી વસતા પટેલ સમાજની એક ઓળખ આ ભવન છે અને એ ઓળખના એ ભવનના પટાંગણમાં સરદાર સાહેબની પ્રતિમા આજે આવી છે, એનું વિશેષ અમને ગૌરવ છે. સુરત શહેરને આજે ખૂબ ખૂબ અભિનંદન.
અથવા તો જે પ્રવૃત્તિઓ થવાની છે એની ટૂંકમાં માહિતી આપશો?
જમનાબા વિદ્યાર્થી ભવનનું નિર્માણ લગભગ પૂરું થવા આવ્યું છે. મે જૂન મહિનામાં આ ભવનનું લોકાર્પણ થશે. એમાં એક હજાર વિદ્યાર્થીઓ રહી શકે એવી સુવિધા છે. સો વ્યક્તિની અતિથિ ગૃહમાં, અતિથિ ભવનમાં વ્યવસ્થા થશે. પણ કદાચ સુરત શહેરના તમામ લોકો લાભ લઈ શકે એવું વિશાળ પુસ્તકાલય, વાંચનાલય છે. અહીંયા કારકિર્દી માર્ગદર્શન સેન્ટર છે, સરકારી યોજનાનું સેન્ટર છે, સ્કોલરશીપ માર્ગદર્શન યોજનાનું સેન્ટર થશે. આ બધી સુવિધા એ તમામ જ્ઞાતિના લોકો લાભ લઈ શકશે અને અહીંયા જે લોકો સરકારી પરીક્ષા, બેન્કિંગ કે અન્ય કોઈ પરીક્ષા માટેની તૈયારી કરતા હશે, એવા વિદ્યાર્થી એક હજાર ભાઈઓને અહીંયા પ્રવેશ આપવામાં આવશે, જે જૂન મહિનાથી શરૂ થશે. અને આની જ બાજુમાં, રોડની પહેલી બાજુ એક પાંચસો દીકરીઓ રહી શકે એવું કિરણ મહિલા ભવનનું નિર્માણ કાર્ય ચાલુ છે. બસ, સમાજ એક સમાજના ઉત્કર્ષ માટે, રાષ્ટ્રના સારા રાષ્ટ્રના નિર્માણ માટે આ કાર્ય કરી રહ્યા છે, એમનો વિશેષ અમને ગૌરવ છે.
પીએનજી ન્યૂઝ સાથે આપ જોડાયા.